હેલો યુટ્યુબ, કેમ છો બધા? મજામાં મજામાં છે. મજામાં ન હોય તો દવાખાનેથી
દવા લઈ આવજો. બાકી આપણે વિડીયો જોવાના ભૂલતા નહીં. બાકી
બાકી આપણે અત્યારે જઈએ છીએ હનુમાન દાદાના દર્શન કરવા અને ગોરડકા. તો ચાલો વિડીયો અને કન્ટિન્યુ વ્લોગને અંદર રહેજો. તો ચાલો હવે આગળ વધીએ.
અને આ મિત્રો બ્લોગ સારો લાગે તો હું શું કરવાનું?
લાઈક, શેર અને સબસ્ક્રાઇબ
લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું કરી નાખો મારા વાલા.
અને બેલ આઇકન કો ઓન કરતા જાજો.
આપણો બેલ આઇકન ઓન ને આ વિડીયોની અંદર વીસ લાખનો ટાર્ગેટ છે, વીસ લાખનો ટાર્ગેટ કમ્પ્લીટ થઈ જાય એટલે આપણે ડેલી બ્લોગ અપલોડ કરી દઈશું, બરોબર?
અને
પછી સારો હોય ખરાબ હોય ગમે એવો આપણે ડેલી બ્લોગ અપલોડ કરી દઈશું. શું કેટલા વન કે વ્યૂ જોવે?
આ વ્લોગની અંદર વન કે
વન કે વ્યૂ તો વધી નહીં જાય કેમ લાગે?
આવી જાય, એટલા તો આવી જશે, આપણને પતા ખબર જ છે, પતા આવી જશે.
પતા હી હે. કાંઈ વાંધો નહીં, એક હજાર વ્યૂ ને વીસ લાખ અને બે ત્રણ સબસ્ક્રાઈબર, બે ત્રણ નહીં વધારી દઈએ. એક હજાર જણા જોવે ને, એક હજાર એક હજાર એક હજારમાંથી છે ને ખાલી સિત્તેર ટકા સબસ્ક્રાઈબ કરશે ને તો એ મારે સાતસો જેટલા આવી જાય. એટલે બાકી બધા સબસ્ક્રાઈબ કરી નાખ્યો. બાકી હું અને ભાવેશભાઈ જઈશી ચાર ગોડકા. હા બધા,
અને સામેની સાઈડ છે મેચ રમ્યા છે, તો હાલો એ જોઈ લઈએ આપણે.
હા બધા મેચ રમે છે. હા હા,
ને આપણે રમવા જવું તો આપણે ઉપડીએ.
આપણે મને નથી આવડતું, મને કાંઈ નથી આવડતું.
અરે એક એક દડો રમશું
આપણે બધા તો ટુર્નામેન્ટ હાલે છે, પાંચ પાંચ હજારની શરત વાળું ટુર્નામેન્ટ.
ચાલે છે. હા,
કાંઈ વાંધો નહીં, સારું હાલો મિત્રો, હવે આગળ આપણે મળીએ અને આ કન્ટિન્યુ બ્લોગની અંદર જ રહેજો ને.
તો કન્ટિન્યુ વ્લોગ ની અંદર જ રહેજો.
હવે આને થોડોક ઠપકો આપી દઈએ, મારે બ્લોગ બંધ કરી એક બે શબ્દ પ્રેમથી મારો મિત્ર છે એટલે મારે કહેવા છે. અત્યારે ભાવેશભાઈ તરસ લાગી ગઈ ને એણે મને પકડીને લાવ્યો, પાણી પીવું પાણી પીવું પાણી પીવું. પી જાઓ પાણી હરખું, આમ હરખું પાણી પી જાઓ.
જેવું પડશે ને.
આમ જો બ્લોગ ચાલુ કર્યો એ પહેલાનો તું પી લે બ્લોગ ના મારો બ્લોગ ચાલુ, તું બ્લોગ ચાલુ કર્યો ને એ પહેલા ને કે પાણી પીવું પાણી પીવું.
પેલા પેલા
ગામની છે ત્રણ કિલોમીટર છેટા હોય ને પછી કે મારે પાણી પીવું. ગામ માથે જયારે કીધું ને બાકી તો આપણો બની ગયો છે માવો. તો આજ મેન છે મારો ભાઈ. આ હોય ને તો બ્લોગ બ્લોગ બધું શૂટ કરવાની મજા આવે, બાકી મજા ન આવે.
આને ખાધા પેલા તો પાણી જ જોવે.
ખાધા પેલા પાણી આવે એટલે હું ભાવલો કહે કે ભાઈ, ભાવ બે કહે કે ભાઈ ભાઈ છે નો, હા ભાવલો કહે કે ભાઈ પાણી પીતા આવીએ આપણે.
ઇન્ફેક્ટ શું બોલે?
હે
ઇન્ફેક્ટ ક્યાં શું કહે? ધ્યાન રાખી બોલો મેં એને શું કહે હિન્દીમાં? ઇન્ફેક્ટ કહેવાય કે?
ઇન્ફેક્સ આ કાંઈ ખબર નહીં જે કેવી કોમડા કરી નાખજો. કઈ વાંધો નહીં, સારું હલો પાણી પીને પછી મોવો ખાઈ ચાલતા થઈ ગોળ.
હા તો મિત્રો આપણે પહોંચી જશે હનુમાન દાદાના મંદિરે, તો દર્શન કરી અને ફરી પાછા મળીએ.
હવે મિત્રો આપણે હનુમાન દાદાના દર્શન કરી અને ઘર બાજુ નીકળી ગયા છીએ અને દી ઘણો આથમી ગયો છે એટલે ટાઈમ થઈ ગયો છે ઘરે પહોંચવાનો.
અને અને આમ જો હું આને ભાઈ કાર નો કહેતો હતો વિડીયો ઉતાર વિડીયો ઉતાર, ઠેઠ મંદિરેથી અહીંયા એક કિલોમીટર થયો, માવો હાવ હુકાઈ ગયો. પડે વતન ઈ કે પગની વાત નથી. એ મને કહેતો કે ભાઈ વિડીયો ઉતાર લેવો છે, માવો બને. મેં માવો બને નાખ્યો. જો આમ જો આમ જો આમ જો, કેમેરો પાછો કરો, કેમેરા આ બાજુ લાવો થોડો. જો માવો હાવ હુકાઈ ગયો. એક ને પંદર મિનિટથી કહેતો હતો કે ભાઈ ગાય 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 ફટાફટ વિડીયો ઉતાર. કે ના ના, ગામ વટીને પછી જ વિડીયો ઉતારો. મેં કીધું ભાઈ કાંઈ વાંધો નહીં, સારું હાલો, એ તને મોજ આવે એમ.
તો હવે આપણે ઘર બાજુ નીકળી ગયા છીએ, ઘરે પહોંચી જઈએ, અડધે પહોંચી જઈએ કે ગમે ત્યાં. તો હજી કાંઈ વચમાં શૂટ બૂટ લેવાનું આવે તો કન્ટિન્યુ વ્લોગની અંદર રહેજો અને કન્ટિન્યુ વ્લોગ પૂરો જોઈ લેજો અને સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. તો ચાલો હવે આગળ વધારીએ. તો આપણે વ્લોગને એન્ડ કરવાનો ટાઈમ આવી ગયો છે, તો એન્ડ કર્યા પહેલાં
કર્યા પહેલા તમે નવા હોય તો યાર અમારી જીઆર બ્લોગ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો. નવા હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. આપણા આપણા આ વિડીયોનો ટાર્ગેટ શું છે તમને કદાચ ખબર ન હોય, વિડીયોમાં જોયો હોય કે પછી સ્કીપ કરી દીધો હોય, ન ખબર હોય તો એક હજાર વ્યૂ લાવવાના છે ને વીસ જેટલી લાઇક કરવાની છે. નવા હોય તો જરૂરથી જરૂર કરજો. હવે ભાવેશભાઈ બે શબ્દ કહે તો અડીક છે, નકા પછી જય માતાજી, જય વડવાળા, Jay Hanuman Dada. મળીએ નવા બ્લોગના અંદર.